અંકલેશ્વરની એસ.વી.એમ ગુજરાતી માધ્યમ સ્કૂલ ખાતે મૂલ્ય મંજરી કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસ.વી.એમ ગુજરાતી માધ્યમ સ્કૂલમાં ભારતીય સંસ્કૃતિના માનવ મૂલ્યોને ઉજાગર કરતા કાર્યક્રમ મૂલ્ય મંજરીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીમતી રેખાબેન પંચાલ તથા ચૌલાબેન શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક વિભાગના ધોરણ એકથી પાંચના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમમાં શાળા પરિવાર તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
अरे बेटा सुन, इस चलती में।
झूम करती है तोते ताली बजाते हैं।
मेरे कान्हा ने, मेरे
की खोज बताए राम से चल के। राम सिया राम सिया राम जय जय राम।